બનાસકાંઠા જિલ્લા વિભાજનના વિરોધ વચ્ચે વિરમગામના ધારાસભ્ય હાર્દિક પટેલે હુંકાર ભર્યો. કુમારખાણમાં વિકાસ કાર્યોના ભૂમિપૂજન અને લોકાર્પણ કાર્યક્રમમાં ઉપસ્થિત ધારાસભ્ય હાર્દિક પટેલે કહ્યું કે છાતી ઠોકીને કહું છું કે વિરમગામ જિલ્લો બનશે. બનાસકાંઠામાંથી ચાર જિલ્લા બને તેટલો મોટો જિલ્લો છે. થરાદને ના છૂટકે જિલ્લો બનાવ્યો છે, ત્યારે વિરમગામ પણ જિલ્લો બનશે અને નળકાંઠા તાલુકો બનશે તેવો હાર્દિક પટેલે હુંકાર કર્યો.
વસ્તી ગણતરી પૂર્ણ થશે પછી જિલ્લાઓ નવા બનાવવા માટેની પ્રક્રિયા બનશે. ઘણા બધાના મનમાં એવું હોય છે કે થરાદ કેમ બની ગયો હતો? તો તમારા બધાના ધ્યાને મૂકું કે બનાસકાંઠા ચાર જિલ્લાઓ બની શકે એવડો મોટો જિલ્લો છે, એટલા માટે એને અત્યારે ના છૂટકે જિલ્લો બનાવવો બહુ જરૂરિયાત હતી. પણ આપણો વિરમગામ જિલ્લો બનશે અને વિરમગામ જિલ્લો બનશે તો આપણો નળકાંઠા તાલુકો બનશે. છાતી ઠોકીને આજ તમને કહીને જઉં છું. અને આપણે બધાએ જે કર્યું છે એ દમ મારીને જ કર્યું છે.
બનાસકાંઠા જિલ્લા વિભાજનના વિરોધ વચ્ચે વિરમગામના ધારાસભ્ય હાર્દિક પટેલે હુંકાર ભર્યો. કુમારખાણમાં વિકાસ કાર્યોના ભૂમિપૂજન અને લોકાર્પણ કાર્યક્રમમાં ઉપસ્થિત ધારાસભ્ય હાર્દિક પટેલે કહ્યું કે છાતી ઠોકીને કહું છું કે વિરમગામ જિલ્લો બનશે. બનાસકાંઠામાંથી ચાર જિલ્લા બને તેટલો મોટો જિલ્લો છે. થરાદને ના છૂટકે જિલ્લો બનાવ્યો છે, ત્યારે વિરમગામ પણ જિલ્લો બનશે અને નળકાંઠા તાલુકો બનશે તેવો હાર્દિક પટેલે હુંકાર કર્યો.